કેમ છો બાળકો? તમે બધા મજામાં છો ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ, બરાબર? ગુજરાતી વિષયમાં આપણે છેલ્લે પુનરાવર્તન આપણે પૂર્ણ કર્યું હતું, બરાબર ને? તો આજે આપણે નવું પ્રકરણ જે છે આઠમું, પત્ર લખવાની મજા, એ શીખવાના છે. હવે પત્ર વિશે તો તમને બધાને માહિતી ખબર જ હશે, બરાબર ને, કે પત્ર લેખન કઈ રીતે થાય. તમે રજા ચિઠ્ઠી લખો છો એ પણ એક પ્રકારનો પત્ર કહી શકાય છે, બરાબર? હવે તમને ખબર છે આ નવ તારીખે, નવ ઓક્ટોબરે કયો દિવસ હતો, ખબર છે તમને બધાને? તો નવ તારીખે આંતરરાષ્ટ્રીય ટપાલ દિવસ હતો. કયો હતો? આંતરરાષ્ટ્રીય ટપાલ દિવસ હતો, બરાબર? અથવા વર્લ્ડ પોસ્ટ ડે કહી શકાય અંગ્રેજીમાં, બરાબર? World post day. તે આંતરરાષ્ટ્રીય ટપાલ દિવસ ઉજવવામાં આવે છે ક્યારે? તો નવમી ઓક્ટોબરે. હવે આજે તો આધુનિક જમાનો આવી ગયો છે એટલે લોકો ટપાલ લખવાનું વિસરી ગયા છે, બરાબર ને? ભૂલી ગયા છે. હવે મોબાઈલનો જમાનો આવી ગયો, પોટ એટલે વોટ્સઅપ પર બધા મેસેજો કરે છે, બરાબર ને? ફેક્સ કરે છે, ઈમેલ કરે છે, ફોન પર વાત કરે છે. આ રીતે આ પત્ર લખવાની જે કળા હતી એ કલા આજે ભૂલાતી ગઈ, ભૂલાઈ ગઈ છે, બરાબર? તો આપણે પત્ર લખવાની જે મજા છે એ પ્રકરણ આપણે જોઈએ. તો ચાલો જોઈએ. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, ગામ કરમપુર. અમારા ગામના પાદરમાં એક વડલો છે. વડલાની પાસે જ અમારી નિશાળ છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસાવતા શીખવે છે, ધમકાવે કે મારે નહીં. નિશાળમાં અમને મજા પડી. અમારા સાહેબ અમને વર્ગમાં જ વાલ કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો મજામાં એમ કહીને હાથ ઊંચો કરે. આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો ને તેની ખબર પણ ન પડી. વેકેશન જાહેર થયું. અમે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા. ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા. અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? અમે કહ્યું, નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. હવે કોણ કહે છે આ વાત, કોણ કરે છે? તો રેશમા કિરીટભાઈ ચૌહાણ, બરાબર. એનું ગામ છે કરમપુર. હવે એ પોતાના ગામની વાત કરે છે. એના ગામમાં એક વડલો છે અને વડલાની પાસે એમની નિશાળ છે અને એમના જે વર્ગ શિક્ષક છે એ વર્ગ શિક્ષકનું નામ છે અશોકભાઈ સોમભા સોમપુરા. હવે આ જે અશોકભાઈ સોમપુરા શિક્ષક જે છે એ એમને કેવી રીતે ભણાવે છે? તો ખૂબ જ પ્રેમથી હસતા હસતા શીખવે છે અને એ નિશાળમાં તો એમને મજા કરાવે છે, વહાલ કરે જ છે, પણ એ ફક્ત શાળામાં જ વહાલ કરે છે એવું નહીં, પણ એ વર્ગની બહાર પણ એમને મળી જાય, રિસેસમાં પણ મળી જાય તો એમને મજામાં છે એમ કહીને હાથ ઊંચો કરે છે. અને આવા જો પ્રેમાળ શિક્ષક હોય તો આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ચાલુ કરીએ ભણવાનું અને વેકેશન એટલે કે દિવાળીનું જે વેકેશન પડે ઓક્ટોબર મહિનામાં, એ ઓક્ટોબર મહિનો ક્યાં આવી જાય એની ખબર પણ પડતી નથી અને વેકેશન જાહેર થઈ જાય છે કે દિવાળીનું વેકેશન જાહેર થાય છે એટલે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હોય છે. હવે ઘર તરફ જતા હોય છે ત્યારે અશોકભાઈ એમની સાથે થઈ જાય છે. અશોકભાઈ કોણ છે? રેશમાના શિક્ષક, વર્ગ શિક્ષક, બરાબર. એ એમની સાથે થઈ જાય છે અને અશોકભાઈ એમને પૂછે છે કે હવે વીકે વેકેશન પડી ગયું છે દિવાળીનું, તો તમે બધા શું કરવાના છો વેકેશનમાં? ત્યારે બધા બાલ દોસ્તો શું કહે છે કે નવા નવા કપડાં પહેરીશું, પછી ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું એવું કહે છે, બરાબર. હવે બાલ દોસ્તોમાં યશ નામનો જે છોકરો હોય છે એ શું કહે છે? યશ બોલ્યો, સાહેબ તમે તો અમને ભૂલી જશો પણ અમને પણ અમે તમને નહીં ભૂલીએ હો. શું કહે છે યશ સરને, સાહેબને? કે સાહેબ તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો, એવું કહે છે. ત્યારે અશોકભાઈ શું કહે છે? સાહેબ ના રે ના, તમને તે કંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. શું કહે છે? હું તમને બધાને પત્ર લખીશ એવું કહે છે શિક્ષક અશોકભાઈ સોમપુરા. વસંત કહે, સાહેબ પત્ર કેવી રીતે લખાય, અમને શીખવાડો ને. એટલામાં વસંત બોલે છે કે સાહેબ પત્ર કેવી રીતે લખાય લખાય અમને તો આવડતો નથી, અમને શીખવાડો ને. ત્યારે અશોકભાઈ શું કહે છે? અશોકભાઈ કહે, મારો પત્ર આવે તે વાંચજો એટલે સમજાઈ જશે કે પત્ર કેવી રીતે લખાય, બરાબર. હવે ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. હવે અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો અને એ પત્ર આપણને અહીં આપેલો છે, તો આપણે પણ વાંચીએ. હવે જુઓ, પત્રની અંદર પ્રથમ આપણને સરનામું દેખાય છે, બરાબર. અશોકભાઈ બી સોમપુરા, બી ઓબ્લિક છવ્વીસ, અંબિકા સોસાયટી, મુકામ વીરનગર, જિલ્લા વડોદરા, અને તારીખ વીસ દસ બે હજાર તેર. બરાબર? આ સો અશોકભાઈએ લખેલો પત્ર છે, બરાબર? હવે જમણી બાજુ દેખાય છે આપણે અહીંયા પાનાની જમણી બાજુમાં અશોકભાઈએ પોતાનું સરનામું લખેલું છે, બરાબર? તો આપણે જ્યારે પણ પત્ર લખવાના હોઈએ તો આપણું સરનામું આપણે કઈ બાજુ લખવાનું હોય છે? ઉપર કોર્નર પર ખૂણામાં જમણી બાજુ આપણે આપણું પોતાનું સરનામું લખવાનું હોય છે, બરાબર? પછી જુઓ, નીચે લખેલું છે ભૂરા કલરમાં પ્રિય બાળકો. હવે બાળકોને એમણે પત્ર લખ્યો છે, બરાબર? એટલે ફરીથી નીચે આવી જવાનું છે અને ડાબી બાજુ આપણે જેને પત્ર લખતા હોઈએ તેને સંબોધન કરવાનું હોય છે. તો એમણે બાળકોને પત્ર લખ્યો છે, બરાબર? કોને પત્ર લખ્યો છે? બાળકોને. એટલે એમણે શું લખ્યું? પ્રિય બાળકો, બરાબર? આપણે આપણા પિતાજીને પત્ર લખતા હોઈએ તો આદરણીય પિતાશ્રી, આપણે કોઈ પ્રિન્સિપાલને પત્ર લખતા હોઈએ તો આદરણીય પ્રિન્સિપાલ સાહેબ, આ રીતે આપણે સંબોધન કરવાનું હોય છે, બરાબર? જે વ્યક્તિને આપણે જે પત્ર લખતા હોય એ રીતે આપણે સંબોધન કરવાનું હોય છે કે વડીલોને કઈ રીતે સંબોધન થાય, આપણાથી નાના હોય એમને સંબોધન કેવી રીતે થાય, આપણા સ્નેહીઓને સંબોધન કઈ રીતે થાય, બરાબર? એ આપણે કાળજી રાખવાની હોય છે પત્ર લખતી વખતે. તો અશોકભાઈએ બાળકોને પત્ર લખ્યો છે એટલે એમણે પ્રિય બાળકો એવું લખ્યું છે. પછી નીચેની લીટીમાં શું લખ્યું છે જુઓ, પ્રિય બાળકો લખવાનું, પછી અલ્પવિરામ કરવાનું અને પછી નીચેની લીટીમાં જુઓ, તમે બધા મજામાં હશો, હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? હવે એમણે બાળકોને પત્ર લખ્યો એટલે પત્રની અંદર શું કીધું? તમે બધા મજામાં હશો અને હું પણ મારી પરી મારા પરિવાર સાથે ખૂબ જ ખુશખુશાલ છું અને દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવાની બધાને મજા પડી ગઈ હશે, ખરું ને? એમ કોણ કહે છે? અશોકભાઈ સોમપુરા. મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા અને કે પત્ર કેવી રીતે લખાય? તો જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. શું કરવાનું છે? પત્ર લખનાર એટલે આપણે જો પત્ર લખવા બેઠા હોય, તમે પત્ર લખો તો તમારે તમારું નામ, સરનામું, તારીખ, જે પત્ર હોય છે એને મથાળે એટલે કે જમણી બાજુએ લખવાનું હોય, બાજુ લખવાનું હોય છે, બરાબર? પછી શું કીધું છે? આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. યોગ્ય સંબોધન કરવું એટલે આપણાથી જે મોટા હોય તેને પૂજ્ય અથવા આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ હોય તો એના માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય.
સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. બરાબર? એમણે શું કીધું છે? જો આપણાથી મોટા હોય તો એમને પૂજ્ય, આપણે કીધું ને પૂજ્ય ગુરુજી, પૂજ્ય મેડમ શ્રી, પછી આદરણીય આપણા પિતાજીને લખતા હોય તો આદરણીય પિતાશ્રી, આપણા મિત્રને લખ્યું હોય તો પ્રિય મિત્ર, બરાબર? આ રીતે લખી શકીએ. પછી એ લખાઈ જાય પછી સંબોધન પછીની અલગ લીટીની અંદર, એટલે કે એના નીચેની પછી લીટીમાં વિવેક વચન લખવાનું હોય છે. જેમ કે વડીલો માટે આપણે લખ્યું હોય આદરણીય પિતાશ્રી તો સાદર પ્રણામ, અથવા આપણે આદરણીય પૂજ્ય ગુરુજી લખ્યું હોય તો સાદર પ્રણામ એના નીચે લખીએ ને. પછી આપણે મિત્રને લખ્યું હોય તો એની નીચે શું લખી શકાય? સ્નેહભરી યાદ. બરાબર? આ પછી આપણે શું કરવાનું છે? ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવાનું. એટલે આપણે શા માટે પત્ર લખ્યો છે તેનું કારણ લખવાનું, બરાબર? પછી પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે. જ્યાં આપણે બધી વિગત આપણે કારણ જણાવી દીધી, પછી છેલ્લે પત્રના અંત ભાગમાં શું લખવાનું છે? વિદાય વચન. જેમ કે લિખિતિંગ સ્નેહાધીન રેશમાના નમસ્કાર. બરાબર? તો આપણે જો લખતા હોય તો આપણું લખવાનું આપણે, બરાબર? પત્રના અંત ભાગમાં શું લખવાનું હોય છે? વિદાય વચન લખવાનું હોય છે. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. હવે આપણે જેને પત્ર લખવાના છે એ પત્ર મેળવ મેળવનારના એનું પણ નામ, પૂરું નામ લખવાનું, સરનામું લખવાનું, પિનકોડ લખવાનો, બરાબર? Pin code number. પછી તેની બીજી બાજુએ બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય છે, બરાબર? હવે આપણું સરનામું આપણે લખીએ એટલે આપણું સરનામું બીજી બાજુ હોય છે અને જેને આપણે લખવાના હોઈએ છે પત્ર એનું સરનામું કવર પર, પત્ર પર હોય છે. બાલ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો પણ આપેલ આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે છે. વાંચો. હવે પત્ર લેખનની અંદર બીજી શી કાળજી રાખવાની હોય છે તે પણ એમણે કીધું છે અશોકભાઈ સોમપુરાએ. તો બીજી શી કાળજી રાખવાની હોય છે તો આપણે જોઈએ એમણે આપણને અહીં કઈ કઈ કાળજીઓ કીધી છે તે જોઈએ આપણે. તો એમણે કીધું છે તે જુઓ કઈ કઈ કાળજીઓ રાખવાની છે. તો લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. પત્ર લેખન આપણે જ્યારે લખતા હોઈએ ત્યારે ખૂબ જ કાળજી રાખવાની હોય છે. લખાણના જે બધા જ અક્ષરો મરોડદાર હોવા જોઈએ, વ્યવસ્થિત હોવા જોઈએ અને યોગ્ય રીતે લખાયેલા હોવા જોઈએ. પછી બધા જ અક્ષરો અને શબ્દો બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય, બરાબર? પછી બે અક્ષર વચ્ચે અને બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોવું જોઈએ. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં છેકછાક ન હોવી જોઈએ. હવે આપણે એકવાર પત્ર લખીએ પછી એના પર પાછું ઘૂંટવાનું નહીં કે અક્ષરને જાડા પાતળા ન કરવાના. આપણે જે પત્ર લખાઈ ગયા પછી એમાં છેકછાક ન હોવી જોઈએ, બરાબર? આ બધી આપણે કાળજી રાખવાની હોય છે. અક્ષરોનો વળાંક પણ એક સરખો હોવો જોઈએ. વિરામ ચિહ્નોનો પણ યોગ્ય ઉપયોગ થયેલો હોવો જોઈએ. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોવી જોઈએ. આ બધી કાળજી આપણે રાખવી પડે છે. પછી પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. આપણા જે વિચારો છે એને સ્પષ્ટ અને સરળ ભાષામાં રજૂ કરેલા હોવા જોઈએ, બરાબર? તો આ બધી કાળજી રાખવી જોઈએ. પછી આગળ જોઈએ તો પત્રમાં પોતાના વિચારોને સરળ અને સ્પષ્ટ રીતે રજૂ કરેલા હોય છે. પછી મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્ર મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ, બરાબર? શું કહે છે અશોકભાઈ સોમપુરા? મારો પત્ર વાંચીને તમને તમે પણ મને તમે પણ મને પત્ર લખજો એવું કહે છે. અને વેકેશનમાં તમે શું શી પ્રવૃત્તિ કરી એ તો ખાસ લખવાનું કહે છે. અને પછી શું કહે છે? તમારા જે પત્રો, જે વિદ્યાર્થીના પત્રો મને મળશે તે બધા જ પત્રો હું શું કરીશ? તો વેકેશનમાં, વેકેશન પછી જ્યારે SCHOOL ખુલે, નિશાળ ખુલે ત્યારે નિશાળમાં હું લઈ આવીશ એવું કહે છે. પછી આગળ શું કહે છે? તો અત્યારે તો વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે, જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. આપણે જોઈએ છે આજે વિજ્ઞાન યુગ ચાલે છે, ટેકનોલોજીકલ યુગ, એટલે મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો જમાનો વધી ગયો છે અને એનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. એટલે લોકો મોબાઈલ ઉપર વોટ્સઅપમાં મેસેજ કરીને વાતો કરે છે, જેથી પત્રોનું સ્થાન આ મોબાઈલે લઈ લીધું છે, બરાબર ને? એટલે પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાં ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કંઈ ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું, બરાબર? હવે એમણે અહીં આ રીતે પોતાની વિગત કહીને પત્ર પૂર્ણ કર્યો, બરાબર? શું કર્યું? પત્ર પૂર્ણ કર્યો.
પછી લિખિતિંગ, પત્રની જમણી બાજુ પર શું કરવાનું હોય છે? લિખિતિંગ એટલે કે કોણ પત્ર લખ્યો છે? તો અશોકભાઈ સોમપુરાએ લખ્યો છે ને, એટલે એમણે લિખિતિંગમાં એમનું નામ લખ્યું છે. તમે લખો તો તમારે તમારું નામ લખવાનું. તો એમણે નામ લખ્યું છે અશોક સોમપુરાના આશીષ, બરાબર? તો આ રીતે આપણે પણ પત્ર લેખન કરી શકીએ છે, બરાબર? કોઈક વાર મન થાય તો પત્ર લેખન જરૂરથી કરજો, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો શબ્દ સમજૂતી. શબ્દ સમજૂતીમાં પહેલો શબ્દ છે સંબોધન. શું છે? સંબોધન. તો હવે સંબોધન એટલે બોલાવવા વપરાય તો શબ્દ આદર સત્કાર સાથેનો, બરાબર? એ સંબોધન. પછી પિનકોડ. પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર, જે છ અંકનો હોય છે, બરાબર ને? પછી ભાષાકીય ભૂલો એટલે ભાષાને લગતી જે ભૂલ કરવામાં આવે એને કહેવાય ભાષાકીય ભૂલ. પછી આગળ જોઈએ મોકળાશથી એટલે ખુલ્લા મનથી, સંકોચ રાખ્યા વિના. અને પછી છે લિખિતંગ, લી એટલે લિખિતંગ, બરાબર? પત્ર લખનાર જે હોય છે એને કહેવાય લિખિતંગ, બરાબર? તો આ રીતે સોમપુરા, અશોક સોમપુરા સાહેબ છે એ બાળકોને પત્ર લખે છે અને પત્ર કઈ રીતે લખાય એની સમજૂતી પણ આપે છે, બરાબર? તો મિત્રો, આપણે આ જે ચેપ્ટર જોયું, ચેપ્ટર નંબર આઠ, કયું જોયું આપણે? ચેપ્ટર નંબર આઠ. એ ચેપ્ટર નંબર આઠની અંદર પત્ર લખવાની મજા, બરાબર? તો આપણે પણ આપણને પણ ક્યારેક તક મળે અથવા આપણે ફ્રી હોઈએ, નવરા હોઈએ તો પત્ર લખવાની કોશિશ કરજો, બરાબર? પત્ર લખવાની ખૂબ જ મજા આવશે. તમે પોસ્ટકાર્ડ જોયા છે? તો એ પોસ્ટકાર્ડ ઉપર પત્ર લખવાની કેવી મજા આવે છે, બરાબર? ક્યારેક તમને મોકો મળે તો લખવાનું ચૂકતા નહીં, બરાબર? તો મિત્રો, આપણે અહીં આ પાઠ પૂર્ણ કરીએ છીએ અને એના સ્વાધ્યાય સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.